જો ભણા, આપણે કર્યો ને ધંધો, એના પછી તો વાયરાને વેગે વાતો થવા માંડી છે.
વાતો હો થતી, ખાલી હોર એટલી રાખવાની છે કે કોઈને ખબર ના પડે ને એટલે બસ.
તને ખબર છે આપણો ધંધો શેવો છે? લટકતી તલવાર જેવો છે. શિયા ટાઈમ ઉપર તારા મોમાનું બોડું જુદું થઈ જાય. આ તો ચાલે તો ચાંદ તક, નકર હોતને શામ તક.
એટલે
જો સુધી ચાલે ને ત્યાં સુધી ધંધો કઈ નાખવાનો.
એટલે તાન થોડો બંધ કરવાનો છે, થોડો બોડું કાપી નાખવાનું છે.
એ
વાત કરો છો તે તાણે પછી
બંધ કરવાની તો વાત જ ના કરતો ભણા. હા,
કાલના ગોળી ગરાગી ચાલુ થઈ જાય ને એટલે બસ બસ
ચાલુ જ થાય ભણા. બજારમાં કોક તમે કરો ને એટલે આજ નહીં તો કાલ ગ્રાહક તો આયા જ જશે.
ચાલવાનો તો સજ ધંધો.
તમારે એક વખત દુકાન લઈને બજારમાં બેહવું પડે.
ત્યાં નહીં બેઠા
ભણા, વેચવા વાળો હોય ને બુદ્ધિ વાળો હોય ને તો આ માટીએ વેચાય છે.
એ વાત સાચી, પણ બુદ્ધિ જોવો કે માણસ નામો
કાળા માથાનો માનવી હું નહીં કરી શકતો.
બધું કરી શક.
બોલો શું કરવાનું? લોક સાથે ધંધા કરી કરીને બે ને હવે ઘેર ટકતો નહીં, હપુ ના ઘેર જઈને આવ્યો અને જો તો દુકાને આવી આવીને આવી બેસી જાય છે, ફરી રહ્યા છે આડા શાંતિથી. સર કોઈ ચિંતા જેવું?
આશી રાત ઊંઘ નહીં હોય તો હું કરું તાણ પછી?
એટલે હું કોની વાર જો તો ઊંઘ નહીં આવી?
પોણી વાળવા નહીં ગયો શોમાકા. આ લોક ધંધા વસાઈ વસાઈને બેસી ગયો અને મને આશી રાત ઊંઘ નહીં આવી.
એટલે અમે એકલા શાંતિથી ઘેર ઊંઘ્યા છીએ એમ?
એમ નહીં કેવું, આ બે જણો ધંધો ખરો ને પોતાનો ધંધો સ્થાપીને બેસી ગયા. આપણે વકણીઓ રખડીએ છીએ અને એના પેલા ખરા સીટી સ્કેન ના બસો બસો રૂપિયા કમાય છે.
એને ધંધો સાપતા આવરા છો તો આપણો ના આવરા લે.
શોમા કાકા, હું તો ખાસી બધી
ખાલી એક વખત ખબર પડી જાય કે આ શોથી મશીન લાવ્યો તો પછી આપણે બે સીધા બેસી જઈએ, ગાડીમાં લઈ આવીએ.
હું તો હોદના વાટ જ જોઈને બેરે તો કીધું એક વાત મશીનની ખબર પડે ને તો આપણા વડનગર રાજકોટ નહીં આવતી, એમાં બેસી જાઉં સીધો રાજકોટ ભેગો થઈ જાઉં.
ઓવા અને મેં તો વિચારીને મેલ્યું કીધું એક વીઘો ના હોય ને તો આખો પાછો કરી દેવું.
પણ શોમા કાકા એટલો બધો નીચ છે, કોઈને મશીન જોવા તો જવા દેતો જ નહીં.
પણ અરે એર્યો ના જોવા દે ને તો એર્યો આગો પાછો તો પેલો કાર્યો પછી પેલો ભોણા ખરો ને, ભોણો હોય તો મેર આવી જાય,
હા હા, એ વાત સાચી કરી શોમા કાકા. આ સરપંચ રહ્યો ને કાળિયો, એ તો કદી એ કહેવો નહીં, પણ બીજું કોઈ નહીં કે ગમે તે કરીને ખરો ને વાતોમાં લાવીને એના ભણિયા પાસે ત્યારે વાત નીકળવી પડશે કા આર્યો શેવી જગ્યાએથી મશીન લાવ્યો છે અને શેવું મશીન લાવ્યો છે.
એ કદી ના જોવા દે.
શોમા કાકા, હું તો કહું છું આ કાળિયો રહ્યો ને એ કદી છેતરાય નહીં, પણ ગમે તે કરી અને એની ભણિયાને ખરા ને વાતોમાં લાવી અને એના ભણિયાને છેતરવો પડશે આપણે.
હું તો કેવું આપણે ઈકની જે દુકાન નાખી છે ને ઈકન જ રહેવું પડશે ઓટો હંતાઈને.
હા, ગમે તે કરીને ગોળ ગોળ કરી અને એના ભણિયાના મોઢામાંથી વાતો ખોલાઈ દે કા મશીન છે જગ્યાએથી લાયા છે.
અને એર્યો જો હા એર્યો લગીર આખો પાછો થાય ને એટલે આપણે ભોણા પાન જતા રહું.
હા, આપણા હાલ હંતાઈને ઉભા રહીએ અને સોના મોના જોડી લઈએ કારી મશીન શોથી લાવ્યો છે.
હા,
પછી ટુ વ્હીલરનું નહીં, ફોર વ્હીલરનું સીટી સ્કેન લાવવું છે આપણા પાસે.
એને ખબર પડી જાય કે હું બે ટાયર વાળું, પણ આપણે ચાર ટાયર વાળું લાવીએ.
શોમા કાકા એક વખત આની ગત જોણી લઈએ કા અરે હું કરે છે, શોથી લાવ્યો છે અને કેવું મશીન લાવ્યો છે, તો ખબર પડી ને તો સીધા રાજકોટ પિક્ચર સાધન કરીને જઈએ અને મશીન ભરીને વકલ લાવી દઈએ.
હા, ગમે તે. અરે એસટી બેસી જવું
તમે સોના મોના ઉતાવળ રાખો.
ભણા, આપણા ગામનો પેલો પેપર જીવણીઓ હજી આવ્યો નહીં આપણી દુકાન હો.
એને ખબર નહીં હોય, ખબર પડી હોત તો હવના પેલા હોય આવ્યો હોત.
એ પેપર આવી રહે ને તો આપણા ખરો પ્રચાર કરવાની જરૂર ના પડે.
આખા ગામમાં કહી દે કહી દે, પણ બારે કહી દે.
હું તો કઉ છું આ ઘરા ઘરા સીવન ચાલુ કર હેરામ.
ચાલુ કહી દો, હળો બેહો બેહો, બાઈક મેલ જાઓ, વાંધો નહીં.
તમે તાર ઓય બેસી જાઓ ખુરશીમાં. ભણા કમ્પ્લીટ કોઈ ખામી રવી ના જો હો.
હા, કશો વાંધો નહીં, તારે તાર બેહવા જઈ
પંદર મિનિટ લાગશે, તમે તાર ખુરશીમાં બેહો.
બેહો, લ્યો,
વારા પડશે, વારો આવશે. જાજે ભાઈ ઘેર. હું કીધું તો પાછું મેં કીધું એ કામકાજ કરજે કમ્પ્લીટ હો.
કશો વાંધો નહીં. હા,
હા, તમે તાર ચિંતા કરશો, હજુ તો આના જેવું મશીન ખરું ને ફોર વ્હીલ નું લાવવાનું છે, ફોર વ્હીલ નું. એ પછી સીટી સ્કેન થાય ને એ તમારું દુઃખ જતું રહે.
ગમે તે પણ સરપંચ ગામમાં ખરીને તમે સિટી સ્કેનની દુકાન બનાવીને એવી કોઈની તાકાત નહીં કે કોઈ બનાવી શકે.
એ વાત નહીં, દુકાનમાં તો હું કોઈને પગ મેલવા નહીં દેતો.
ના ના,
કેવું પડે હો સરપંચ, લાઈન લાગે છે તમારે તો.
લાઈન તે ધંધો નહીં કર્યો, ચા બજારમાં સાવો ધંધો કોઈ લાયું?
ના નહીં ને, સારો ધંધો કરો.
કોઈ નહીં લાવ્યું એવું તમે લાવ્યો છો એટલે તો કહીએ છીએ. વાત આજે બોલો
ખેમા અત્યારે બજારમાં ચાલુ હોય ને તો કોઈ ના કરે ને એવું કરવાનું. અને માણસનામાં બુદ્ધિ હોય ને તો ભણો અંદર જ છે.
બોલો છે જો મારા બોલા કોમ હતું.
હા,
એક બાઈક નું ઓપરેશન ચાલુ છે. તમે બે બાઈક લીધા વગર આવ્યા છો, તમારી ખોમીઓ નીકળી
લાયા તા કાલ.
કાલ બાઈક વોચ કરાવવા હાલ દીધો છે.
નીકળી કાલે.
તારે
સોમલા તું લઈ જતો એ જ ખોમી હતી ને.
હા, કમ્પ્લીટ સરપંચ, એ જ કોમી.
ખેમા ના નહીં પાડી, અંદર ઓપરેશન ચાલુ છે, હવે અંદર જતી રહેતો.
બધું કાળું કાળું મેચ દેખાય છે.
હા
હોવે
તારી તું તને નહીં કોઈ લાઈટ કરેલી મોય.
એ સરપંચ, ના હોય તો આર્યું મશીન ખરું ને આવું અમન લાવી આલો અમે એ
હા, અમે ખરા ને
ઓહો, એટલે તમે ધંધો કરો ને અમારો પાટીઓ બેસી જાય.
ના એટલે હોય નહીં,
સરપંચ, આપણા ગામમાં અમે ધંધો નહીં કરીએ, ઓથી પચાસ કિલોમીટર સેટર જઈ અને આવું સીટી સ્કેન સેન્ટર ખોલશું.
પણ ખેમા તમારો કોમ જ નહીં. એ મશીન લાવવાનો એના પૈસા વાપર્યા છે.
કેટલા?
એક મશીનના દસ લાખ રૂપિયા તો.
અરે દસ લાખ રૂપિયા જમીન વેચી મારશું શેમ કોઈ? તારે અમે મશીન લાવીએ એવા માણસો નહીં.
ચાલશે ચાલશે,
વાત તો સાચી કરી, પણ પૈસા છે દસ લાખ. તમે ખાલી વાતો જ કરો છો ખેમા, તમારાથી પછી કશું થાય એવું નહીં.
સમ નહીં થાય એવું.
તારે અમાર શોમો કાકો ખરા દસ લાખ રૂપિયા વીસ લાખ ખર્ચવાના તોય ખર્ચી નાખ.
ગમે તે
શું દસ લાખ રૂપિયા?
દસ ના વીસ લાખ રૂપિયા લીધી, પણ એક વાત અમને આરી મશીન લાવી આલો.
એટલે મશીન તો લાવી આલો, દસ લાખ લાવો.
એમ થોડા એટલે એમ થોડા આલી દેવાય કોઈ, એ તો આપણે હંગાત જવું પડે.
અરે ને માર શોમો કાકો તારે નહીં તમે મો ક્ષેત્રો તો
તાને
જોઈ ને આમાં નીકળી જાય ને. હું કોઈને હંગાતી લઈ નહીં જતો, ધંધાની થિયરી કોઈને બતાવવાની નહીં. હું
તો પછી અમારું હું વિશ્વ આવે નહીં. પાંચ લાખ નું મશીન હોય દસ લાખમાં લાઈન આલો તો
તાને
એ તનું કને આમંત્રણ આલ્યું? કને આમંત્રણ આલ્યું હોય કાન લુખા હેડ હેડ, ધંધા ઉપર ના નહીં પાડે કે નહીં આવવાનું?
એમાં અત્યારે લાવીશું
લુખા કરી કીધો લે.
હું લુખાને મારા ધંધા ઉપર બેહવા જ નહીં દેતો, પંચાયત બીજી કરવાની જ નહીં.
હોમું મશીન ગોઠવશું અમે.
અરે તું તારા ઘર ઉપર જ ના ગોઠવ, હવે ધંધા રીતે
જોઈને શોમા કાકા
ખાલી ખબર પડવા દે.
કમાઈ લેવાનું હોય.
આખા ગોમ વચ્ચે આબરૂ કાઢીને મોકલેલો હોય કન્યા અને આવતી કે પેલા ધંધા ઉપર હેડો.
એટલે
અમુક કશું નહીં,
અરે એનો
લોક ધંધો કરે એટલે બસ એના હમું જઈને એકન જઈને બેહવાનું.
હંમેશા ધંધો કરવાનું કહે છીએ, કશું કરવું નહીં.
તું હા,
સીધા કાલ હોદ્દા કરીને વડનગર રાજકોટ આવે છે ને એમાં બેસી જ જઈએ. ભલે આખું રાજકોટ ફરવાનું થાય તો ફરી નાખ્યું, પણ આવું આવું સિટી સ્કેન નું ખરું ને મશીન લઈને વાયકણ આવી જવું છે.
અને એના હોમ જ ધંધો કરવો છે એટલે એને ખબર પડે.
સોમા કાકા ગમે તે થાય પણ આ મશીન ખરું ને હંતાઈને જોવું તો પડશે જ.
હા હા,
આવું મશીન જયારે આપણે જવું ને ત્યારે જ આપણે લાવી શકશું. ના તો તમે આબાદ જો, હું આબાદ જાઉં, પણ મશીન જોયા વગર જ ઘેર નહીં જવું.
નહીં જવું.
મને કશું નહીં, પૂરેપૂરી મશીનની ધ્યાન રાખવી પડશે. અને
એ ખેમા, અમાજી હું કેતો ના હોય તો તું બાઈક લઈ આવ.
હા સોમા કાકા મારા ઘેર મારું બાઈક પડ્યું છે ને એ તમે જઈને સોના મોના લઈ આવો, હું એકણ વાર રાખું છું. કદાચ નહીં અહીંથી દોડવાનું થાય ને તો તમે કિક મારીને તૈયાર જ રાખજો.
હા
હું કીધું હું મશીનની વાર રાખીને એકણ બેહું છું. જેવો પેલો કાર્યો ખરો ને આગો પાછો થાય ને તરત જ હું જઈને મશીન જોઈ આવું છું.
ઓહો, હારું.
અને પછી રાજકોટથી એની મશીન લઈ આવીએ.
સરપંચ યુવાએ શું કર્યું છે? કોક નવું કર્યું છે નહીં? મને નોકરી રાખે ને તો વળી સૌથી સારું. ઓહો સરપંચ,
જોઈન પણ હા જીવણીયાને આપણે કલાક મોડી સંભાળ્યો તો તે કોને નહીં મૂસો
જીવણ
આવું લખ્યું સરપંચ,
તે ભણેલો નહીં,
એટલે તો પૂછું છું.
પણ વાંચી લે કે જીવણિયા,
મને નહીં આવડતું એટલે તમને પૂછું.
નહીં ખબર પડતી, આવડા મોટા અક્ષર ના દેખાતું તો ચશ્મા કઢાવી દે.
Two wheeler C T scan centre બસો રૂપિયા.
હા મને ખબર પડે કે ના પડે?
બે ટાયર વાળું હોય એને સીટી સ્કેન કરી આવવાનું એમ.
બે ટાયર વાળું ને હજી તો ફોર વ્હીલ નું મશીન લાવવાનું હજી જીવણ.
ગોડા થઈ ગયા છો કે હું શરમ વગરના? તમને તો કશું ખબર જ નહીં પડતી સરપંચ.
ચમ ખબર નહીં પડતી? નિયમ ધંધો લઈને બેઠા શું લેવાય?
સોય સાધનનું સીટી સ્કેન ના થાય તો માણસનું થાય યાર.
જીવણિયા અત્યારે બધું જ થાય, હું નહીં થતું એ કે
સરપંચ તમે સાચું કે હા?
અલે સાચું જ છે કે એટલા કરાઈ ગયા.
જે જીવણિયા આ એમને બોર્ડ માર્યું છે તાણે નહીં દેખાતું.
હે ભોણા, અરે ધંધો હારો.
અલે હારો નહીં પણ જબરજસ્ત ધંધો, પણ તમારા જેવા માણસો ના કરી શક.
એ
એટલે આના માટે ભણવાનું આવે.
એવું સાહેબ? એ સરપંચ
ડોક્ટરની ડિગ્રી હોય ને એટલી ડિગ્રી જો આમાં.
મારામાં સા દીકરી મનવા નોકરી રાખો.
સોનો મનો ઘેર હેડવાનું કર, હજી ઘેર સાયકલ નહીં.
એ તાવડો કરા કર જાહેર જીવણીયા ઘેર.
એ ભોણા મશીન તો જોવા દો.
મશીન ના તો તારા પૈસા જ. આજ તમે મશીન જોઈ જાઓ, કાલ પાછો ધંધો કરી દો.
ના ના સરપંચ, અમારે પોસ્ટ નહીં એટલી.
જીવણિયા અંદર જવાની મનાઈ છે, આ તો એક બોર્ડ મારી દેવું પડશે.
એવું પાછું?
દવાખાને કદી જલો તું?
અરે જઉં જ છું કા.
ઓપરેશન થિયેટર હોય એ ખબર છે?
ઓવા
આ એ રે છે, એમાં કોઈ માણસને જવા દે?
નહીં જવા દેતા
ડોક્ટર સિવાય બીજું કોઈ ના હોય અંદર.
તે મારી ડોક્ટર
એના વાદે મેલો કે તાવડો કર્યા વગર જીવને તું ઘેર હેડવાન કરજે.
તું કરવા હું કાંઈ શું હોય?
હું યાર.
તાવડો કરવા આવશે, કોકનો ધંધો કરવા દે, ખબર નહીં પડતી.
એટલે સરપંચ બાઈક બગડ્યું હોય ગમે તેવું તો એકડ બતાવી દે.
તાર પણ બાઈક છે,
અરે મારા બાઈક બગડ્યું તે ગળી થાઈને બંધ થઈ જાય, ગળી થાઈને બંધ થઈ જાય. ઓમો બતાવો
તું વાયકલ લઈને આય, જે ખોમી છે ને એ બધું આ મશીન કહી દે.
એટલે બસો રૂપિયા લાવવાના.
હા, બસો રૂપિયા તો ખરા જ ને, તાર હું મફત તપાસ કરી આલશું અમે.
એટલે તાર હું મફત થાય છે જીવણિયા?
એ ભોણા હું હાલત લઈને આવું છું. હો.
રિપોર્ટ કરાવવા જોઈએ દવાખાના તે હું મફત કરી આલે છે તાણે પછી
ના ના ભોણા અહીંયા પૈસા તો થાય જ છે કે હાલત લઈને આવું છું.
મફતની વાતો છોડી દે જીવણી, અત્યારે કશું થતું નહીં મફતમાં.
બંધ તો નહીં કરી દેવાના.
ચોવીસ કલાક સુવિધા ચાલુ. હ
હાલત આવું છું તાણે.
તું તાર જા.
મોણા માણસો ખરા ને અત્યારે કામ કરતા બીજો તવો વધારે કરે છે.
અરે પૂછવા આવ્યો છે કે જફા કરવા આવ્યો છે કોઈ ખબર નહીં પડતી જીવણીયા.
આટલું ડોક્ટર લાગે છે ગરમી કરતા તો ખબર પડે બીમાર હોય તો.
કાઢી મેલન બાર ઓ.
આટલું ખાલી બાઈક હોશ થઈ જાય ને એટલા બસ.
ઉતાવળિયો ખરો હે, ડાયરેક્ટ ઓફિસમાં બેસી જાય.
એ દવાખાનામાં જ લઈ જવાનું હોય ડાયરેક્ટ તાણે.
એ જીવન હાલ બંધ કર.
પછી તો તને મને એમ આવશે કે નહીં આવે?
ના ના મોનેમાં આવશે ને આ હાના બંધ થઈ જાય શું ખબર પડે.
જીવન બેહી જા.
બેસી જા. પંદર મિનિટ પછી તારા બાઈકમાં હું ખોમી છે ને તરત જ ચિઠ્ઠીમાં લખાઈને આવી જશે.
પણ હું હંગાથી જોવા જાઉં ને.
એ જીવણિયા એક વાર ના નહીં પાડી દીધી કે અંદર કોઈને જવા નહીં દેતા અમે. હું એ નહીં જતો, હું એ બહાર જ બેસી રહું છું.
રિપોર્ટ કરવા લઈ જાય જીવન એટલે પેશન્ટ અંગાત કોઈ જાય? પેશન્ટ એકલું જ જાય મોય, એમાં હોય બાઈક એકલું જ જાય.
ના ભોણા એવું
જીવણી બેહી જા બોલ્યા વગર.
હર હર
બોલો મામા.
જાવ દે પણ હમણાં હાલ જીવણિયા તારા ગમે આ વાવ ઓછી છે ને તો અમાર મશીન કહી દે.
બધું બતાવી દે.
અરે બધું જ.
ગમે તે થઈ જાય, આજે આકાશ પાતાળ એક થઈ જાય, પણ આ જે સરપંચને મશીન લાયા છે ને એનું નામ જોયા વગર તો મેલવું તો નહીં જ. અને આજે ખરું ને આ મશીનનું નામ જોઈ લઉં ને તો બે દાડા શેરી ખરું ને આ મશીન લાવી અને વીસ પચીસ કિલોમીટર ગમે તે થાય પણ આવો ધંધો ચાલુ કરી દેવો છે. કારણ કે આ માણસો કમાય અને અમે બેહી રહીએ કોઈ સારું ના લાગે. ખાલી આ સરપંચને ભોળો બે જણા આગા પાછા થાય ને થોડા ઘણા, એટલી જ વાટ જોઈને બેઠો છું તો તરત જ પછી નીકળી જ જવું છે. બોલ્યા વગર વૈથાઈ જઈ અને પેલું ઓઠું કરીને મેલ્યું છે ને એ ઓઠું ખોલી અને મશીનનું નામ જોઈ આપવું છે. હા, બાઈકમાંથી બહાર આવતું એવું લાગે છે. આ ભોણો તો પડદાના મોય સીટી સ્કેન કરવા બાઈક લઈ ગયો તો અને આ તો બહાર લઈને નીકળ્યો. મોનો ના મોનો ડાળમાં કોક કાળું લાગે છે. ઓયથી બાઈક લઈને પાછો શોકન જાય છે. મારે જવું પડશે ઓલા શેડી શેડી. ત્યારે આ કેટલા રહ્યા મોહણોમાં જ્યાં કહું. એક કામ કરજો, ગમે તે કોક લોચો લાગે છે, ડાળમાં કોક કાળું છે, જવા દે. ભોણો આ બાજુ ગયો છે. પડદામાંથી બાઈક કાઢીને આમ જો. જલ્દી. શોમા કાકા, અરે બાઈક લઈ ચોકન થાય છે, આપણે જોવું તો પડશે. આ પડદાના ઓઠે હું ચાલે છે એ તમારે અત્યારે હાલ ખબર પડશે. જવા દો, જલ્દી જવા દો.
ખબર તો બધી પડી છે.
મને લાગે છે ગમે તે કોક લોચો તો છે. શોમા કાકા, ભોણિયો શોકન જાય છે એની પૂરેપૂરી ખાતરી તો કરવી જ પડશે.
હા
એટલે પડદામાંથી બાઈક કાઢી આમ નીકળ્યો.
જા ચેક કરી લ્યો ને.
બોલો ભાઈ. ભોણા હમણાંથી ઘણો બાઈક ચેક કરાવું છું તું હો.
બાઈક આવે છે એટલે શું કરે, ચેક કરાવવા આવવું જ પડે ફટાફટ.
ઓટો મારો એટલે હાલ ખબર હમણાં.
કશો વાંધો નહીં,
બે હો આવું બે મિનિટ.
કશો વાંધો નહીં કાકા. જતો
રાખો, બંધ કરો. હું નતો કેતો કે ડાળમાં ગમે તે કોક કાળું છે, સકા નહીં.
કારું જ છે કે જોયું?
આ શોમા કાકા લોકોને બનાવવાના ધંધા કર્યા છે કે અમે સીટી સ્કેન નો ધંધો લાવે છીએ.
અરે બીજું કોઈ નહીં, પેલું ગેરેજ રહી ને એ પેલો ફોરમેન રહ્યો ને ફોરમેન, એને વતાવી જોયું, ઓટો મારવા ગયો.
શોમા કાકા, હે શોમા કાકા, આર્યા બીજું કશું નહીં કરતા, ઈઓના સીટી સ્કેનમાં બાઈક ગાલે છે અને થઈને પાછા બજારમાં લાવી અને આ કારીગરને લાઈન બતાવી દે છે.
હા
પછી કારીગર તો જે ખોમી હોય કઈ જ દેખા.
કહી દે ને,
હું નતો કેતો આવું કોઈ ખરું ને સીટી સ્કેન નું આવું મશીન જ નહીં નીકળ્યું. શોમા કાકા લોકોને છેતરવાના ધંધા કરે છે.
કોનું પોલ તો ખોલવું જ પડશે.
અમે એક કામ કરો, ઓય ભૂ નહીં રહું, નીકળી જજો, ફટાફટ નીકળવાનું કરો.
હા પાછા
હું નતો કેતો કે આ ચોર માણસો છે, આ કદી ના સુધરે.
આ બાજુ હેડો.
ગેરેજમાં આવીને બધાને પાછા કહી દીધું કે આટલી એટલી ખમી છે.
આ ઓટો મારવા જાય છે, જલ્દી આવો તો સારું, ના મારા ઘરાક બુઓ પાડશે પાછું. આયા તો ખરા.
ઓટો મારી દીધો હા, લખી દેજો, લખી દો,
કમ્પ્લીટ. જો ત્રણ ખોમ્યો છું આમાં.
લખી દો, ચિઠ્ઠી બનાવી દો ને. જફા જતી રહ. જોયું, કારીગર જોરદાર છે. એક ઓટો મારીને આવે ને તરત જ કહી દે કે આ ફોલ્ટ છે. અમે મને પહોંચી જવા દે, નકર પાછો ટાઈમ વધી જશે ને તો કે કેટલી વાર.
ટાઈમે કોમ કરાવી દેજો, નકર બગડશે વધાર.
એવું કશો વાંધો નહીં.
ઓવા
લેલો તમે હો.
જો કે પાછો સેવો દોરીને જાય છે.
હાલ બોલે, હાલ બોલે તું.
બોલ્યા વગર બાઈક ઊભું કરી નાખું. વાહ સરપંચ વાહ, કીએ તમારી તો વાત જ નહીં થાય એવી.
જીવનલાલ ખરો ને, તમારા બાઈકમાં ખોમી વધારે હોય એવું લાગે છે એટલે વાર થઈ.
સરપંચ, જેટલી બધી વાર લાગી તમે કા પંદર મિનિટમાં થશે.
અને હું અંદર શેમ નહીં જવા જતો ખબર છે જીવણ?
હા
અંદર ખરું ને એસી એટલું બધું ફૂલ હોય ને તારી મૂસો પડે બરફ જમી જાય.
ના ના સરપંચ, મારે નહીં જવું, મારે તો ખાલી બાઈક કમ્પ્લીટ થઈ જાય એટલે બસ.
એટલે ભણો તો ખરો ને બધું પહેરી સીટી સ્કેન કરે છે અંદર.
ના ના બરોબર છે.
આ બે નુકસાન હોય શું ગાલ્યું છે?
એ
ના ના, પણ ખરેખર વાહ સરપંચ હો, વાહ, તમારી બુદ્ધિને ખરેખર દાદ દેવી પડે હો.
કેવું કેવું ના પડે હો.
ગામમાં કોઈને નહીં કર્યો ને એવો ધંધો સરપંચને કર્યો, અને આખા ગામમાં કોઈ ક્ષેત્ર એવું નહીં પાછું.
અને તમને નહીં ગમતું હોય પાછા.
પણ એ ખેમા ખબર ખબર ખરો ને,
એ જીવણિયા એવું નહીં, વૈકણીયા સીટી સ્કેન કરાયા પછી ખરો ને બજારમાં જઈએ તો એટલો ખર્ચો ઓછો થાય.
અને લોકોને ઘણું કર્યું નહીં સરપંચ?
ના ના બરોબર છે.
ના ના,
લાખનું મશીન નહીં લાવ્યો રાજકોટ થી અને
વાહ
કેવું પડે વાહ.
રાતો રાત જતો.
શોમા કાકા વાહ, ગમે તે પણ આપણા ગામના ગરીબ ખરા ને જે બાઈક ચલાવે છે ઈવન માટે પુણ્યનું કામ કરે છે.
ખર્ચો ઓછો આવશે,
એ મામા, ખોલો દરવાજો,
એ સરપંચ લાવજો જો બાઈક હેડો જલ્દી.
જીવણિયા શાંતિરાજ,
દરવાજો ખોલો.
બિલે પાછું ફંડી નીકળી જાય.
શોમા કાકા તો બધું ઓટોમેટિક કામકાજ છે, મોય તો કી કેમેરા લાગેલા છે.
હું ખોમી છે સરપંચ, કેમેરા શું મય ફાટ ફાટ ફોટા પરી દો.
ભણા.
મોય એક ખરો ને બોલ્ટ ના હોય ને તો ઈવાનું મશીન કહી દે.
જીવનિયા,
વિલો હોય ને બોલ તોય કહી દે.
હા
તારા બાઈકમાં ચેન ચક્કર, પછી જે રબરના બે બૂચ આવે ને અંદર એ જતા રહ્યા છે,
બરોબર. ઓ
હા
બરાબર? એટલે ચેક અને ઓઇલ, આ ત્રણ વસ્તુ આવી છે લખાઈને, જોઈ લે હેડ.
લાવજે ઓય લાવજે જીવન આકા જો
છે કોમ્પ્યુટરમાં નીકળી હે.
બૂચ જતા રહ્યા છે, ચેન ચક્કર જતું રહ્યું છે, મોય ઓઇલ નહીં.
ઓઇલ નહીં
અલે આ કાળિયા બુદ્ધિ વગર કોઈ કોઈ શરમ જેવું સકા નહીં. રાશી
એ ખેમા હાથ ચાલાકી નહીં કરવાની હો.
એ ખેમલા લાવ.
આ કાર્યો ખરો ને, છેતરા છે, છેતરા છે
રાશી બુદ્ધિ વગર ના.
એ એ એ ધંધા ઉપર આ નહીં કરવાનો.
લોકોને. ઓરે લે
એ
મારા છે.
અમાય
ઓમાય લે, ઓમાય
એ
ચોકન જોતો,
ઓમાય.
એ ખેમલા
ચોકન જોતો
એ સાહેબ હું કે ખેમા
સાહુ એટલે
જોઈ જો નહીં,
કલી ગેરેજમાં બતાવ જતો કે
હને ઘેરે
કોઈની ગેરેજમાં નહીં જો.
ના ના, લોકોને છેતરવાના ધંધા ચાલુ કર્યા છે હોય કણ.
હને કે એટલે આ ખેતરવાળા ધંધા ચાલુ કરે
તારે
તાનું છે.
છે એ ખેમા, કોકના ધંધા ઉપર પાટું નહીં મારવાનું.
છોકર મશીન ચાલ્યા હોય, આ છોકર મશીન છે કારિયા.
હા,
અરે બુદ્ધિ વગરના, અમે તો કાલે દસ લાખ રૂપિયા વેચવા લઈ અને રાજકોટ મશીન લેવા જવાના હતા.
અને હું તો
બીજું કોઈ નહીં, ધંધા ઉપર પાટું મારું છું.
બધી ખબર છે મને.
એટલે મારી મશીન નહીં, જીવણિયા
નહીં નહીં.
એ ઉભો રહે, મને તારી વાતની બધી ખબર છે જીવણિયા.
મને એમ નહીં આવતું.
આ લોકોને છેતરવાના ધંધા કર્યા છે કે અમે રાજકોટ થી એકલ મશીન લાયા છીએ.
અને એ જીવન, હું તો રાતે રાત જમીન વેચવાનું નક્કી કર્યું,
અરે લાયા છે યાર.
અલ્યા કશું નહીં કરતા.
જીવણિયા તને મને એમ નહીં આવતું.
એ બધા બધા અમે બધી વાર રાખીએ છીએ. ઓયથી બાઈક ગાલે છે અને પડદા પારથી પાછળ પેલ બાદ બહાર કાઢી છે અને પાછા ઓયથી તો આપણા ગામનો પેલો ગેરેજ વાળો રહ્યો ને બજારમાં,
કાઢી ગેરેજમાં જવાનું.
ઓહો
એના એકલ કારીગરના એકલ લઈ જાય તો પાછું આખું બાઈક ચેક કરાવી દેશે. અમે કારીગર પાસે ચેક કરાવીને આવે એટલે બાઈકમાં હું ખોમી છે હું નહીં એ ખબર ના પડે
અને તો અને ખેમા આ કાર્યો ખરો ને, આ તો સારું છે ખબર પડી જાય ને કે આપણે તો દસ લાખ લઈને અને રાજકોટ નતા જવાના.
ઓહો,
તારે. અને પાછો કેટલો છેતરવાના ધંધા કરે છે.
અને એક
એટલે જીવણિયા તને મને એમ નહીં આવતું.
ઓના
આ
ઉભા, જીવન ના મશીન બતાવો. હવે હવે હવે
ઓના પાછળ પાછળ
બતાઈ દે, બતાઈ દે, છોકર સા મશીન બતાય, બતાય.
આર્યું મશીન અમાવો તમે.
બોલા, ખબર પડી ગઈ હે જીવણિયા વાળ દોટી બોલા
આપલે ધોય
એ બોલા લે લુચ્ચા ઉભો રે. એ રાશી ઓ ભાઈ, તારું સીટી સ્કેન કાઢું હું.
પૈસા લઈ નાખા છે.
દોડ નકા, આપણું જો હાથમાં આવી ગયો ને તો આપણે બેનું સીટી સ્કેન કરવું પડશે.
હું કામ ઊભું નહીં રહેવાનું,
બોલા, આ તો હાથમાં આવે તો એના ભોણિયાનું ને બેનું એ સીટી સ્કેન.
એ ખેમલા, એ ખેમલા, ગમે તે થાય પણ સોરવાના નથી હોવાના.
સોમા કાકા, જો હાથમાં આવશે તો એના બેનું એ સીટી સ્કેન કરી નાખું છે.
એનું સીટી સ્કેન કરી નાખીએ.
જવા ના દેતા.
બોલા બોલા, ખેમલાને ખબર પડી ગઈ લાગે છે.
મરી જવાનો ધંધો ચાલ્યો છે.
દોડજો.
સોમા કાકા, આ કાર્યો મારા બસો રૂપિયા લઈ ગયો છે.
આ કાર્યનું તો સીટી સ્કેન કરવાનું, આ કાર્યનું.
એ મારા બસો રૂપિયા લે લે કાર્ય, આ મારા બસો રૂપિયા.
હાથમાં આવી જાય તો એનો એના ભોણિયા બેનું એ સીટી સ્કેન કરી નાખું. ઉતાવળ રાખો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.